ભાવનગર - સોમનાથ નેશનલ હાઈવે ઉપર ફરી અકસ્માત સર્જાયો. જાફરાબાદના હેમાળ અને ચેલાણા ગામ વચ્ચે સર્જાયો અકસ્માત. નેશનલ હાઈવે ઉપર માટીના પાળો કરેલ હોય જેથી અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે ઉપર માટીના પાળા ઉપર અવારનવાર અકસ્માતની ઘટના બની રહી છે. કોઈ કારણ વગર જ નેશનલ હાઈવે ઉપર માટીના પાળા કર્યા છે. ફોર વ્હીલ કાર ચાલક સુરતથી ઉના તરફ જતા તે દરમિયાન અકસ્માત સર્જાયો. કાર ચાલકમાં મુસાફર મહિલા ઇજાગ્રસ્ત થતા ખાનગી વાહન મારફતે ઉના હોસ્પિટલ ખાતે ખસેડાયા. નેશનલ હાઈવેની ઘોર બેદરકારી સામે આવી.
આજે શું બનાવ બનેલો છે દીપકભાઈ અહીંયા?
અહીંયા તો લગભગ એકાદ દિવસ ભાગ્યે ખાલી જતો હોય, કાયમી માટે રોજ રોજ એક્સિડન્ટ થાય. હમણાં થોડાક દિવસ પહેલાં પણ અહીંયા એક એક્સિડન્ટ થયું હતું અને અવારનવાર આવી રીતે એક્સિડન્ટ ચાલુ જ હોય છે.
એક્સિડન્ટ થવાનું કારણ?
એક્સિડન્ટ થવાનું કારણ અહીંયા એક પાળો કર્યો છે, આગળ કાંઈ સાઇન બોર્ડ નથી રાખવામાં આવ્યા, એટલા માટે લોકોને ખબર નથી રહેતી. અને અત્યારના ટાઈમમાં જ વધારે એક્સિડન્ટ થાય છે બપોર પછી, કારણ કે સૂર્યનારાયણ આમાં પડે એટલે વાહન ચાલકને કાંઈ ખબર નથી રહેતી. તો હવે આ લોકોને અવારનવાર કીધું કે ભાઈ તમે પાળો હટાવી લો, બરાબર, અને કંઈક આગળ સેફ્ટી સાઇન બોર્ડ લગાવો વગેરે વગેરે કીધું, પણ એ લોકોને કાંઈ નથી ઓલી પડતી અને આમનામ રોજ રોજ એક્સિડન્ટ થાય છે, નિર્દોષ લોકો.
Bureau report, Virji Shiyal, Amreli.